નમસ્કાર મિત્રો. મિત્રો, આજે જોઈ શકો છો તમે, સવાર સવારમાં આટલા વહેલા અમે કઈ જગ્યાએ પહોંચી ગયા એ હું તમને આ વિડીયોમાં પૂરું જોવડાવીશ. તો મિત્રો, સવાર સવારના લગભગ ચાર વાગ્યાની આજુબાજુનો ટાઈમ થયો છે અને અમે કુબેર ભંડારીના દર્શન કરવા ગયા છે. તો ત્યાં સવાર સવારમાં તમે જોઈ શકો છો, લોકો ઘાટ પર આ બધા નાહવા માટે બેઠા છે અને નદીમાં નાહે છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો દોસ્તો, આ બાજુ પણ બધા લોકો સવાર સવારમાં લગભગ બે કે ત્રણ વાગ્યાથી લોકો નાહવા માટે અહીંયા આવતા હોય છે. આ બાજુ તમે બોટને પણ જોઈ શકો છો, જેને હુડીઓ કહેવામાં આવે છે અમારી ભાષામાં. એ હુડીઓ પણ પડેલી છે મિત્રો. અને આ પાણીમાં અંદર પણ લોકો આ નાહી રહ્યા છે. લગભગ બે ત્રણ વાગ્યાના નાતા હશે, આપણને ખબર નથી ખાસ, પણ આપણે મિત્રો ચાર વાગ્યાની આજુબાજુના ટાઈમ પર ત્યાં પહોંચ્યા હતા. એમ તો અમાવસ કે પૂનમ એવો કંઈક દિવસ હોય છે ત્યારે લોકો સાંજથી નાહીને બાર વાગ્યે માતાજીનું જે દર્શ મંદિર ખુલી જતું હોય છે કુબેર ભંડારીજીનું, તો દર્શન કરવા જતા હોય છે. પણ આજે ખબર નથી કેટલા વાગે ખુલે એ આપણને તો મિત્રો, પણ અમે જસ્ટ પહોંચ્યા દાહોદથી લગભગ બે કે અઢી વાગે ત્યાં પહોંચ્યા, એટલે અમે ચાર વાગ્યાની આજુબાજુ ત્યાં અંદર હવે આ પ્રસાદી લીધી અને નારિયેળ ને દૂધ ને બધું લઈને અંદર અમે જઈ રહ્યા છે, એ તમે જોઈ શકો છો. આમ તો મિત્રો ત્યાં ફોટો ખેંચવાનું કે વીડિયો બનાવવાની તો ના પાડે છે, સૂચના લખેલી પણ છે, છતાં પણ મને થયું કે યાર મિત્રો સ્પેશિયલી મારે તમને જોડાવવું છે એટલે મેં વીડિયો બનાવ્યો છે. તો સાથ સહકાર તમારો મળશે એવી પણ હું આશા રાખું છું મિત્રો. ખૂબ જ સાથ સહકાર આપશો એવી પણ આશા રાખું છું. આ બાજુ અલગ અલગ ભગવાનના મંદિરો છે. રણછોડરાયજીની વાત હોય, હનુમાનજીની વાત હોય યા મહાકાળીજીની વાત હોય, જય દ્વારકાધીશની વાત હોય, દરેક માતાજી હોય ભગવાનના મંદિરો સાઈડ સાઈડમાં જોવાઈ રહ્યા છે તમને. ને મારા મિત્ર પણ મારા પાછે ઊભા છે. અમે આઠ મિત્રો ગયા હતા, જે મારા નજીકના મિત્રો છે એ મારી સાથે તમે જોઈ શકો છો. લગભગ અમે દરેક મિત્રો સાથે જ ફર્યા છે અને ખૂબ જ એન્જોય કરી રહ્યા છે. અત્યારે પણ ભગવાનને દર્શન પણ કરી રહ્યા છે. ખૂબ જ સાથ સહકાર દરેક મિત્રોનો મળી રહ્યો છે આપણને. તો સાથીઓ, તમે પણ કુબેર ભંડારીજીના મંદિરે ગયા હશો તો આ શું કરી રહ્યા છે એ જોજો. આ કઈ રીતે મેં તો બરાબર ધ્યાન કરીને જોયું છે મિત્રો. જે દૂધ છે ને એ દરેક અહીંયા લોકો દૂધ ઉપર નાખતા હોય છે. અને હવે અમે આરતીમાં ઊભા છે. કુબેર ભંડારીજીની આરતી ચાલી રહી છે, ત્યાં અમે ઊભા છે. આરતીને માં પણ અમને ભાગ મળ્યો, આરતીમાં પણ અમને ખૂબ જ. અને હવે મિત્રો ત્યાં આરતી કરીને આ બાજુ બહાર નીકળ્યા નીકળી રહ્યા છે. ત્યારે બહાર જે રીતે નીકળી રહ્યા છે તો આ બાજુની વિઝિટ આ લખેલું પણ તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા ફોટો ખેંચવાની મનાઈ છે, છતાં પણ મેં તમને સંપૂર્ણ જોવડાવવાની કોશિશ કરી રહ્યો છું મિત્રો. એટલે સાથ સહકાર પણ તમારો ખૂબ જ મળશે એવી આશા રાખું છું. ને આ ગુજરાતમાં સ્થિત આ મંદિર છે. તમે કુબેર ભંડારીજીના દર્શન ના કર્યા હોય તો પ્લીઝ જોજો, એક જોવાલાયક સ્થળ છે. મિત્રો જીવનમાં આવ્યા છે તો શું લઈને આવ્યા ને શું લઈને જવાનું છે, પણ જો તમે આવા કોઈક યાદગાર દિવસો જીવશો તો જિંદગી જીવ્યા એનો અહેસાસ તમને જરૂરથી થશે. તો મિત્રો હવે ધીરે ધીરે અમે બહાર તરફ નીકળી રહ્યા છે, બહાર તરફ જઈ રહ્યા છે મિત્રો. આ બાજુ જતા હતા પણ અમારા જે બૂટ છે, ચપ્પલ છે, દરેક મિત્રોને આ સાઈડ પડ્યા હતા, એટલે ફરીથી મંદિરની અંદર આવ્યા છે આવ્યા છે અમે. અને અંદર આવીને આ બાજુથી રસ્તો અલગ છે, અમે જે જગ્યાએ બૂટ ચપ્પલ જે મૂક્યા હતા એ રસ્તો એ બાજુ અલગ છે. તો આ ફરીથી અંદર આવ્યા ને મિત્રો, તો તમને જોઈ શકો છો હું સેલ્ફી લઈ રહ્યો છું, સાથે સાથે વીડિયો પણ બનાવી રહ્યો છું. અને મારા મિત્રો મારી પાછળ જે ઊભા છે એ પણ એન્જોય કરીએ. ખૂબ જ ખુશી મળે છે જ્યારે ભગવાનના દર્શન કરતા હોય છે ત્યારે આપણને ખુશી મળતી હોય છે. આ જીવનમાં ખુશીથી કિંમતી કોઈ વસ્તુ હું માનતો નથી મિત્રો. તો તમારું શું માનવું છે, તમે શું એન્જોય કરો છો, જીવન કેવું જીવી રહ્યા છો એ પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આવા હું વીડિયો લગાતાર દર્શન કરવા જાઉં છું ત્યારે બનાવતો રહું છું. તો સાથીઓ આપનો સાથ સહકાર મને ખૂબ મળશે એવી પણ હું આશા રાખું છું. જેથી મિત્રો હવે ધીરે ધીરે અમે ફરીથી તમને હું આ જોવડાવી રહ્યો છું. ફરીથી આ શું કરી રહ્યા છે બિલકુલ નજીકથી તમને જોડાવાની કોશિશ કરી રહ્યો છું. અને હવે અમે નીચે તરફ જઈ રહ્યા, એટલે કે બહાર તરફ જઈ રહ્યા. આ બાજુ અમારા ચપ્પલ બૂટ મૂકેલા છે, તો હવે અમે બૂટ પહેરીને આગળ વધ્યા છીએ.
હવે જોઈ શકો છો, અમે બહાર નીકળી ગયા છે મંદિરથી અને ધીરે ધીરે જે બાજુ ગાડી પડેલી છે અમારી એ બાજુ અમે જઈ રહ્યા છે. પણ અમારા એક બે મિત્ર આ બાજુ ગયા હતા દુકાન બાજુ, શું લેવાય તો મને ખબર નથી મિત્રો. પણ જે તરફ આ ગાડી જઈ રહી છે એ તરફ અમારી ગાડી પણ પડેલી છે, એટલે અમે ત્યાં જઈ. અને અહીંયા મિત્રો છે ને ખૂબ જ સુંદર બધી વસ્તુઓ છે જે આપણને પહેરવા લાયક ભગવાનના મંદિરોની મૂર્તિઓ પણ છે, તેમજ ઘણું બધું એવી આ વેરાયટી એવી આઇટમો છે કે જે આપણે પહેરવા લાયક છે, પણ આપણે નથી લીધી મિત્રો. તો હવે અમે ત્યાંથી આવીને સંખેડા પોલીસ સ્ટેશન નજીકમાં ચા પીવા માટે ઊભા છે મિત્રો. તો જોઈ શકો છો સંખેડા પોલીસ સ્ટેશનનું તમને બોર્ડ જોવા છે. તો અહીંયા આવીને અમે ચા પીધી અને આગળ વધ્યા મિત્રો. ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.